એવું કે છે કે ક્યારેય એવા નેગેટિવ વર્ડ્સ ના વાપરવા જોઈએ જેનાથી આપણને નુકસાન થાય. હવે આપણને જોઈતા હોય છે તો ભરપૂર પૈસા, ભરપૂર ખુશી, ભરપૂર આનંદ, પણ આપણા વર્ડ્સ કેવા હોય છે? જેમ કે પૈસા માટે વિચારીએ તો આપણે એવું કહે કે ઓછા પડશે તો, આટલાથી નહીં ચલાવી લેવાય, ફરી ક્યારેક જોઈશું, આના માટે વિચારીશું, આ વસ્તુ લેવા માટે. આ બધી વસ્તુ છે એ એવું જ ડિનોટ કરે છે કે તમારી પાસે પૈસા નથી. આપણે પોતે પણ જાણીએ છીએ કે નથી, પણ આ બધા વર્ડ્સથી જ આપણું ભવિષ્ય બને છે. નેગેટિવ વર્ડ્સ, સ્વિચ વર્ડ્સ એને કહેવાય છે, કે જે તમે પૈસા છે કે નથી વિચાર્યા વગર, મારી પાસે ભરપૂર પૈસા છે, મારી દરેક કામ કરવા માટે જ્યારે પણ મને પૈસાની જરૂર હોય છે મારી પાસે પૂરતા પૈસા હોય છે, મારા દરેક કામ સારી રીતે થઈ જાય છે, કોઈ પણ કામ મારું પૈસાને લીધે અટકતું નથી, પૈસા કાયમ મારી પાસે જ હોય છે, પૈસા મને હેલ્પ કરે છે, પૈસા ગમે ત્યાંથી મને સપોર્ટ કરવા માટે આવી જાય છે. બધા જ પોઝિટિવ સેન્ટેન્સીસ તમે પૈસા માટે બોલશો તો તમે જોજો, આ વસ્તુ એકવીસ દિવસમાં જ તમારી સાથે થવા માંડશે. એનો મિનિંગ એવું છે કે જે વસ્તુ પર આપણે વિશ્વાસ કરીએ છીએ એ વસ્તુ જ આપણી પાસે આવે છે. તમે તમારી જૂની લાઈફ હિસ્ટ્રી પણ જોઈ લેજો કે તમે અત્યારે જે જગ્યાએ પહોંચેલા છો એ જગ્યાએ પહોંચવા માટે તમે શું વિચારતા હતા, બધું જ યાદ આવશે તમને. શાંતિથી યાદ કરશો તો બધું યાદ આવશે કે તમે શું વિચારતા હતા, કેવું વિચારતા હતા અને તમે કેમ આ જગ્યાએ છો. આ જેટલા પણ હું સેન્ટેન્સ બોલી પૈસા માટે, એ ફૂલફિલિંગ સેન્ટેન્સીસ કહેવાય. અને જો તમારે એની પ્રેક્ટિસ કરવી હોય તો તમે એકવીસ દિવસ માટે આ વસ્તુ બોલો અથવા લખો. જો તમને યાદ ના રહેતા હોય તો હું જે પણ બોલી છું એ એકવાર લખી લો અને પછી એને લખો, કાં તો એક રોજને રોજ લખો, અધરવાઇઝ રોજને રોજ બોલો. આ તમારા સબકોન્શિયસ માઇન્ડ ઉપર એ ઇફેક્ટ થઈ જાય છે અને તમે એવું કાયમ માટે વિચારતા થઈ જાઓ છો અને પછી ક્યારેય પૈસાની કમી પડતી નથી. કંઈક ને કંઈક ઓપોર્ચ્યુનિટી તમને મળતી જાય છે અને તમારા પૈસાનો જે પ્રોબ્લેમ હોય છે એ કાયમ માટે જતો રહે છે. વિશ્વાસ કરવાની વાત એ છે કે તમે કરશો અને તમારી સાથે થશે તો તમે વિશ્વાસ કરશો. તો આજથી જ ચાલુ કરી દો. જો તમને મારી આપેલી ટિપ્સ કામમાં આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. બિલીવ મી, આ બધી જ વસ્તુ હું અનુભવના આધારે કહું છું, આમાં કોઈ ગપ્પુ નથી.